મુન્દ્રા મરીન પોલીસે પ્રજા એ પરિવાર છે તેમ સાર્થક કરી દિવાળીની અનોખી ઉજવણી કરી. દિવાળીનો પર્વ દરેક લોકો પોતાના પરિવાર સાથે હર્ષોલ્લાસથી ઉજવે છે, પરંતુ જેમનો કોઈ પરિવાર કે આધાર જ નથી તેમના માટે દિવાળીનો તહેવાર કોઈ મહત્વ નથી રાખતું. પરંતુ પોલીસ પ્રજાનો મિત્ર છે, તેનાથી પણ વિશેષ પોલીસ પ્રજાનો પરિવાર છે, તે વાત કચ્છના મુન્દ્રાની મરીન પોલીસે સાર્થક કરી છે. મુન્દ્રા મરીન પોલીસ દ્વારા ઘર પરિવાર વિહોણા લોકોને સાથે રાખી તેમની સાથે ફટાકડા ફોડી પરિવારના સ્તંભ જેવી અનુભૂતિ કરાવી દિવાળીના પર્વમાં રોનક લાવી હતી. જેમ કહેવત છે ને કે અપને પરિવાર કે સાથ તો સબ દીપાવલી મનાતે હૈ, ચલો આઓ ઇસ બાર કિસી કો અપના બના કે દિવાળી બનાતે હૈ ની જેમ મરીન પોલીસના પીઆઈ પી કે રાણા તેમજ એએસઆઈ પિનાજબેન દલવાણી અને એએસઆઈ હિરલબેન ધારાણીએ ધનતેરસના પવિત્ર દિવસે પરિવાર વિનાના લોકો સાથે દિવાળી પર્વની અનોખી ઉજવણી કરી હતી.
હાર્દિક આમંત્રણ. કચ્છ લોકસભાની ઉત્સવ પ્રિય જનતાને દીપોત્સવ તેમજ નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ. પાટકોરી સ્નેહ મિલન ડાયરો. સુખપર રોહા નગરે શ્રી રામદેવજી મહારાજ મંદિરે પાટકોરી સ્નેહ મિલન ડાયરો તેમજ સ્નેહ ભોજનનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રસંગે આપ સૌને સહપરિવાર ઉપસ્થિત રહેવા નિમંત્રણ છે. તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસ, ગુરુવાર, ભાઈબીજ. સ્નેહ મિલન સાંજે સાત કલાકે, ડાયરો સાંજે સાતથી નવ કલાકે. રાજગઢવી કચ્છ, રમેશ જોશી, અક્ષર જાની એન્ડ ગ્રુપ તથા શ્યામ સાઉન્ડ દેસલપરના સથવારે. સ્થળ શ્રી રામદેવજી મહારાજનું મંદિર, સુખપર રોહા, તાલુકો નખત્રાણા. નિમંત્રક વિનોદ એલ ચાવડા, સાંસદ કચ્છ, મહામંત્રી ગુજરાત પ્રદેશ ભાજપ તથા લખમણસિંહ ભીમજી ચાવડા પરિવાર. નિમંત્રક વિનોદ એલ ચાવડા, સાંસદ કચ્છ, મહામંત્રી ગુજરાત પ્રદેશ ભાજપ તથા લખમસિંહ ભીમજી ચાવડા પરિવાર.